હેલો ફ્રેન્ડ્સ, Kathyavadi Rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું ક્રિસ્પી કુરકુરે આલુ ચિપ્સ. તો આને આપણે બટેકાની વેફર પણ કહીએ છીએ. તો મેં અહીંયા 5 મોટા બટેકા લીધા છે. તો હવે આપણે એની છાલ ઉતારી લઈશું. પિલરની મદદથી આપણે છાલ ઉતારી લઈશું. હવે તો હવે બધા બટેકાની છાલ અહીંયા નીકળી ગઈ છે. હવે આપણે સારા પાણીથી એને ધોઈ લઈશું. બધા બટેકાને બાઉલમાં આપણે આ રીતે ધોઈ લઈશું અને પછી કોરા કપડાથી લૂછી લઈશું, એટલે આપણી ચિપ્સ તળતી વખતે કાળી ન પડે. બટેકાને કોટનના કપડાથી આ રીતે એકદમ સાફ કરી લેવા. હવે સિઝલરની મદદથી આપણે બટેકાની ચિપ્સ બનાવી લઈશું. હથેળીની મદદથી આ રીતે બટેકાને પ્રેસ કરીને ચિપ્સ પાડીશું. ચિપ્સ પાડતી વખતે હાથમાં વાગી ન જાય એ વાતનું ધ્યાન રાખજો. તો આ રીતે એકદમ પતલી અને ગોળ ચિપ્સ બનાવવાની. તો હવે કોટનના કપડામાં એને પાથરી દઈશું અને સુકાઈ જાય ત્યાં સુધી આપણે રહેવા દઈશું. તો આ રીતે એક એક છૂટી કરીને મૂકશું એટલે જલ્દીથી સુકાઈ જાય. અને તેની ઉપર કોટનના કપડાથી આ રીતે પ્રેસ કરીશું એટલે બધું પાણી એબ્ઝોર્વ થઈ જાય. તો હવે વેફર સુકાઈ ગઈ છે અને હવે આપણે તેલ ગરમ કરવા મૂકશું. ગરમ તેલમાં થોડું મીઠું ઉમેરશું એટલે વેફરમાં ઉપરથી મીઠું નાખવાની જરૂર ના પડે. તો હવે ધીમા ગેસે વેફરને તળી લેશું. ધીમા ગેસે 1 મિનિટ સુધી વેફરને થવા દેવાની એટલે વેફર કાચી ન રહે, ક્રિસ્પી બને. તો હવે બધી વેફર તળાઈ ગઈ છે. તો હવે ક્રિસ્પી કુરકુરે વેફર તળીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એને સર્વ કરીશું. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.